Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે લાઈવ ખાટા ઢોકળા બનાવીશું. તો આ ખાટા ઢોકળા માટેનું દાળ ચોખાનું ખીરું પણ આપણે ઘરે તૈયાર કરીશું અને એકદમ સહેલી રીતે બનાવીશું. તો ચાલો આ ટેસ્ટી અને સોફ્ટ એવા લાઈવ ઢોકળાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે ઓલા યલો ઢોકળા જે બનાવી છે ને એ આપણે ઘરે બનાવીશું. તો એના માટે છે ને આપણે ખીરું તૈયાર કરીશું અને ઘરે આપણે ઘરના સામાનમાંથી ટેસ્ટીફુલ આપણે ખાટા ઢોકળા બનાવીશું. તો એના માટે છે ને મેં ચોખા લીધા છે. તો ત્રણ ભાગ આપણે ચોખા લેવાના છે અને એના અડધા એટલે ત્રીજો ત્રીજો ભાગ આપણે ચણાની દાળ લેવાની છે અને અડદની દાળ લેવાની. તમે જોઈ શકશો માપ આપણે કેટલું રાખ્યું છે, પરફેક્ટ માપ બતાવ્યું છે મેં. તો આ ખાટા ઢોકળા બનાવવા માટે મેં આપણે ઘરમાં જે ભાત બનાવી છે ને એ જ ચોખા લીધા છે. તો આમાં તમે બાસમતી સિવાયના કોઈ પણ ચોખા લઈ શકો, ખીચડી કરવા માટેના ચોખા હોય તે પણ તમે લઈ શકો. તો આ ત્રણેય ભાગ ચોખાને આપણે મિક્સ કરી લઈશું એક તપેલીમાં અને દાળ પણ એડ કરી દઈશું બંને. આને છે ને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. આ ખીરાને આપણે પલાળી અને પછી મિક્સર જારમાં ક્રશ કરવાનું છે. જો તમે ઘંટીએ દરાવતા હોય તો પણ આ રીતે આ મિશ્રણ તૈયાર કરીને તમે ઘંટીએ દરાવી શકો. તો આને છે ને આપણે ત્રણ ચાર કલાક પલાળવાના છે. તો પહેલાં આપણે બે પાણીએ ધોઈ નાખશું. આ છે ને ત્રણ ચાર પાણી આપણે ધોશું, જ્યાં સુધી આપણે વ્હાઈટ સરસ ક્લીન પાણી ન થઈ જાય ને ત્યાં સુધી આપણે ધોઈ નાખશું. આપણે દાળ અને ચોખાને એકદમ ક્લીન કરી નાખ્યા છે. હવે છે ને અંદર આપણે મેથીના દાણા અડધી ચમચી એડ કરશું, કારણ કે આપણે આથો સરસ આવે એટલા માટે. અને પાણી નાખી અને ત્રણ કલાક માટે આપણે પલાળી દઈશું. તો આપણે પાણી જેટલું આપણે ચોખા ડૂબે ને એની ઉપર આપણે બે આંગર રહે ને એટલું આપણે પાણી એડ કરવાનું. જો આટલું પાણી આપણે એડ કરવાનું એટલે એકદમ સરસ આપણા પલટી જાય ચોખા ને દાળ ને બંને. હવે છે ને આને ત્રણ કલાક માટે આપણે પલાળીને રાખી દઈશું. આપણે દાળ ચોખા પલાળ્યા હતા ને તે પણ સરસ પલળી ગયા છે.
તો દાળ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે છે ને આ ઉપરનું પાણી હટાવી લઈશું અને એકદમ આપણે સ્મૂથ પીસી લઈશું. આપણે જે પલા દાળ ને ચોખા પલાળેલું પાણી હોય ને જે ઉપરનું એ હટાવી દીધું, કારણ કે એમાં છે ને સ્મેલ આવે છે એટલે એ હટાવવું જરૂરી છે. અને આપણે પાણી વગરનું દહીં નાખીને જ પીસવાનું છે. આપણે આ ઢોકળા માટેનું ખીરું પીસી એ પહેલાં આપણે એક સિક્રેટ ટિપ્સ તમારી સાથે શેર કરું છું. તો આ છે ને મેં મમરા લીધા છે, એક બાઉલ મમરા છે, એટલે નાનો વાટકો જેવા જ છે. તો આને છે ને આપણે પલાળીને બે મિનિટ માટે આપણે રાખશું એટલે પલળી જાય. અને પછી જ્યારે આપણે દાળ ચોખા પીસશું ને એમાં આ એડ કરવાનું છે. આને બે મિનિટ આપણે પલાળીને રાખી દઈશું. હવે છે ને મિક્સર જાર લીધું છે, તો એમાં આપણે થોડું એડ કરશું અત્યારે. તો બે ચમચા એડ કરશું અને જોડે આપણે થોડું દહીં પણ એડ કરશું. જે ખાટું દહીં હોય ને એને આપણે એડ કરવાનું. પછી ને ઢાંકણ ઢાંકી અને મિક્સર જારમાં આપણે પીસી લઈશું. આ આ રીતે આપણે ત્રણ ચાર બેન્ચમાં પીસી લઈશું. પછી ને આપણે એકદમ સ્મૂથ પીસી લીધું છે. તો આ છે ને એક તપેલીમાં આપણે એડ કરતા જઈશું. આ ચોખાને દાળ બધા પીસાઈ ગયા છે, થોડું બચ્યું છે, તો એમાં છે ને આપણે પલાળેલા મમરા છે ને એને પાણી હટાવી દઈશું અને આ રીતે અંદર પીસવામાં જ એડ કરી દઈશું. અને આપણે થોડું દહીં પણ એડ કરી દઈશું. આપણે ખાટા ઢોકળા માટેનું ખીરું તૈયાર છે. આ ખીરામાં છે ને આપણે થોડી હળદર એડ કરશું અને હળદર એડ કર્યા પછી આપણે એક જ ડાયરેક્શનમાં ફેટી લઈશું. આપણે જ્યારે ઢોકળા બનાવીએ છીએ ત્યારે તરત જ આપણે હળદર એડ કરી અને સોડા કે ઈનો એડ કરી છીએ તો એ લાલ કલરના થઈ જાય, આમ અંદર લાલ સ્પોટ આવી જાય છે. તો એ ન થાય એટલા માટે જ્યારે આપણે આથો નાખીને ત્યારે જ આ રીતે હળદર મિક્સ કરી અને એક જ ડાયરેક્શનમાં થોડી વાર ફેટી અને પછી ઢાંકીને આથો આવવા માટે આપણે રાખી દઈશું. તો એકદમ સરસ આપણું પીસાઈ ગયું છે. અને ઢાંકીને આપણે પાંચ કલાક માટે રાખી દઈશું. હવે છે ને મારો આથો એકદમ સરસ આવી ગયો છે. તો ગરમીની હિસાબે ઉપર સુધી આથો આવી ગયો હતો. તો જો તમે જોઈ શકો તો એકવાર છે ને મેં હલાવીને ચેક કર્યું હતું.
તો આપણું ખીરું એકદમ સરસ પરફેક્ટ થયું છે, એટલે એકદમ સરસ આથો પણ આવી ગયો છે. છ કલાકમાં તો એકદમ સરસ આથો આવી ગયો, કે ગરમી બહુ છે ને અત્યારે. હવે છે ને આપણે એક ચમચી નિમક એડ કરશું અને બે ચમચી આપણે તીખાસ માટે આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું અને બધું છે ને આ રીતે મિક્સ કરી લઈશું આપણે નિમકને. અને આપણે હળદર પહેલાં એડ કરી હતી એટલે અત્યારે એડ કરવાની જરૂર નથી. પ્રોપર કલર સરસ આવી ગયો છે. હવે આ આ ખીરામાં તમારે કોથમીર નાખવી હોય કે ઘણા લસણ પણ એવો ઉપયોગ કરતા હોય તો લસણ પણ નાખી શકાય. હવે છે ને આપણે થાળી મૂકવાની છે, તો એના માટે આપણે થોડું ખીરું બહાર કાઢી લઈશું. આ રીતે બાઉલમાં એક લઈ લઈશું અને પછી આમાં આપણે થોડો સોડા ઉમેરીશું. આપણે એક જોડે જ બધાની જોડે સોડા નથી ઉમેરવાના, જેટલો આપણે જે ખીરું આપણે થાળીમાં પાથરવાનું એટલું જ આપણે સોડા ઉમેરવાના છે. હવે છે ને આપણે આ ખીરામાં આપણે સોડાનો ઉપયોગ કરવાનો છે, તો એના માટે છે ને આપણે કાચું તેલ નથી ઉમેરવાનું. મેં ગરમ તેલ કર્યું છે, એમાં ગરમ પાણી આપણે ઉમેરીશું અને આપણે અડધી ચમચી જેટલો જ ખાવાના સોડા ઉમેરીશું, જે રેગ્યુલર આપણે ઉપયોગ કરતા હોય ને એ જ. પછી હલાવી અને આમાં મિક્સ કરી દઈશું આપણે. આપણે તરત જ એકદમ આપણે મિક્સ કરી લઈશું. હવે છે ને આપણે સોડા ઉમેર્યા એટલે તરત જ આપણે થાળીને ગ્રીસ કરી અને અંદર ઉમેરી દઈશું. તો હું અત્યારે છે ને બે થાળી એક જોડે જ મૂકું છું. ઉપરથી આપણે થોડું થોડું લાલ મરચું એડ કરશું. ઢોકરિયામાં ગરમ પાણી કરવા માટે રાખી દીધું છે ગેસ ચાલુ કરીને. તો એની ઉપર છે ને આ પ્લેટ રાખી દઈશું આપણે, અને પહેલાં આ એક થાળી રાખી દઈશું, એની ઉપર આ બીજી રાખી દઈશું આપણે. આને છે ને દસ મિનિટ માટે આપણે ઢાંકીને કૂક થવા દઈશું. આપણે છે ને દસ મિનિટ થઈ ગઈ છે, તો જોયું ઉપરથી એકદમ ડ્રાય થઈ ગયું છે. અને આપણે છરીથી આપણે ચેક કરી લઈએ તો છરી પણ આપણી ક્લીન આવે છે. આપણે ગેસ બંધ કરીને થાળી નીચે ઉતારી લઈશું.
થોડા છે ને નોર્મલ જેવા ઠંડા થઈ ગયા છે ત્યાં છે ને આપણે તેલ લઈ અને તેલથી બ્રશથી આ રીતે કરી નાખશું, એટલે શું થાય કે આપણને સૂકા સૂકા ન લાગે. હવે છે ને આપણે બંનેનું કટિંગ કરી લઈશું. એકદમ સોફ્ટ અને જારીદાર એવા આપણા ઢોકળા તૈયાર છે. આપણા છે ને એકદમ જારીદાર અને સોફ્ટ એવા આપણા ખાટા ઢોકળા તૈયાર છે. જો અંદરથી એકદમ સરસ જારી પડી છે. તો આ ઢોકળાને આપણે લસણની ચટણી જોડે સર્વ કરશું. એકદમ જારીદાર અને ટેસ્ટી એવા આપણે ખાટા ઢોકળા ઘરે બનાવ્યા છે. આપણે ખીરું પણ ઘરે તૈયાર કર્યું હતું. જો મારા આ ખાટા ઢોકળાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ ખાટા ઢોકળાની રેસીપી તમને કેવી લાગી. Thank you.